ભરૂચથી મળ્યા છે. ભરૂચમાં તંત્રએ કર્યું બુદ્ધિનું પ્રદર્શન. ચાલુ વરસાદમાં આરસીસી રોડની કામગીરી કરી. પિલુદરા ગામે ધોધમાર વરસાદ વચ્ચે રોડ બનાવાયો. તંત્રની અણઘડ નીતિએ અને આ નીતિને લઈને ગ્રામજનોમાં રોષ છે. રોડની ગુણવત્તા પર અનેક સવાલો ઉઠ્યા. અધિકારીઓ, કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી થશે કે નહીં તે પણ એક સૌથી મોટો સવાલ. તો આ દ્રશ્ય જુઓ તમારી ટીવી સ્ક્રીન પર, ભરૂચથી સામે આવ્યા છે. પિલુદરા રોડ પર અહીં પિલુદરા ગામ ખાતે આ રોડ બનાવવામાં આવી રહ્યો છે. એક તરફ વરસાદ ચાલુ છે, દ્રશ્યમાં તમે સ્પષ્ટ જોઈ શકો છો કે એક તરફ વરસાદ ચાલુ છે અને બીજી તરફ આરસીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે. હવે તમે વિચારો કે આ રોડ બનાવનાર કોન્ટ્રાક્ટર, એન્જિનિયર, અધિકારીઓ એ કઈ યુનિવર્સિટીમાંથી અભ્યાસ લઈને આવ્યા હશે? વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ છે ફોનલાઈન પર. ગૌરવ, આ અધિકારીઓ, સત્તાધીશો અને કોન્ટ્રાક્ટર, એન્જિનિયર આ શું બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે? એક તરફ વરસાદ ચાલુ છે અને ચાલુ વરસાદમાં આરસીસી રોડ બનાવી રહ્યા છે.
જી, ગત રોજનો આ વિડીયો છે જે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો વાયરલ થતાની સાથે તરત જ મામલતદાર તથા જે તંત્ર જે સત્તાધીશો છે તેમના દ્વારા તરત જ આ બાબતના જે તપાસના દોર હતા તે ચાલુ કરવામાં આવ્યા છે. અને ખરેખર એવું કહેવામાં આવે છે કે બુદ્ધિનું જબરજસ્ત પ્રદર્શન કરવામાં આવ્યું છે. ચાલુ ચાલુ વરસાદની અંદર જ આરસીસી નો રોડ બનાવી રહ્યા છે તે બાબતમાં ગ્રામજનો દ્વારા અતિ ઉશ્કેરણીજનક વિડીયો આ બાબતમાં અને રજૂઆત પણ મૂકવામાં આવી છે.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, એક તરફ ચાલુ વરસાદ છે અને બીજી તરફ બુદ્ધિનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વરસાદમાં રોડ બનાવવામાં આવી રહ્યો છે.